કણબીવાડમાં મશ્કરી કરવા બાબતે થયેલી બોલાચાલીની દાજ રાખી ફરી એક વખત માથાકૂટ થતાં પોલીસ દોડી ગઈ. કણબીવાડ વિસ્તારમાં જગદીશભાઈ હીરાભાઈ રાઠોડના પુત્ર વાસુભાઈને મશ્કરી કરવા બાબતે 3 માસ પહેલાં બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી ફરી એક વખત રચિત અને રોહન નામના વ્યક્તિએ બાપા સીતારામ પાન સેન્ટર પાસે આવીને માથાકૂટ કરતા બનાવની જાણ પોલીસને કરતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
લઈ આવી, લઈ આવી.
પાંચ જણાને મશ્કરી કરવામાં હતા, બધું ઊંધું ઊંધું લાગેલું, માથે લીધેલું ખાલી. પાંચ જણા બીજાની છે ને માથે બીજા. એ તો અમારે મસ્કરીનો વ્યવહાર હતો, એટલે મસ્કરી કરતા હતા. એક છે ભાઈબંધ.
નામ તો દે.
પારગીર.
અને આ
હું આવું છું કણબીબામાંથી ને આ લોકો છે ને, મારું નામ બાઉબેન છે, બાઉબેન. ને આ લોકો છે ને વાહેથી બધું ઓલું કરે છે અમને, ને વાહેથી સળિયુના ઘા કાઢે છે ને છોકરાને હખેથી નિસારે નથી જવા દેતા કે અમને ધંધો નથી કરવા દેતા. છોકરા કામે જાય છે ને કામે હખેથી નથી કરવા દેતા આ લોકો. હવે આ લોકોનું કરવું હું? આ પાંચ પાંચ દાન ફરિયાદ લગાવે ઓલી કરી છે તો આ લોકો ધ્યાન નથી દેતા પોલીસ સ્ટેશનમાં. હવે આનું કરવું હું અમારે? એને અમને ઓલું કરી દ્યો. અમે બાયુમાં બે તો આદમી અમારે ઘરે હોય જ નહીં આખો દી, બરોબર.